Gandhinagar માં Anganwadi અને તેડાઘર કાર્યકર્તા બહેનોને નિમણૂક પત્ર આપવામાં આવ્યા છે. તાજેતરની ભરતીમાં પસંદગી પામેલા આંગણવાડી કાર્યકર્તાઓને નિમણૂક પત્ર આપવામાં આવ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં મહાત્મા મંદિર ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો. બાળ વિકાસ મંત્રી મનીષાબેન વકીલ પણ કાર્યક્રમમાં હાજર રહ્યા. 9000થી વધુ પસંદગી પામેલ બહેનોને નિમણૂક પત્ર આપવામાં આવ્યા, જ્યાં અમદાવાદની 3458, રાજકોટની 2330 બહેનોને નિમણૂક પત્ર એનાયત થયા. સુરતની 1530, વડોદરાની 1874 બહેનોને નિમણૂક પત્ર એનાયત થયા. મુખ્યમંત્રીના હસ્તે 170 નવી આંગણવાડીના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ થયા.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી હંમેશા કહે છે કે નાના ભૂલકાના વિકાસમાં આંગણવાડી કાર્યકરોની મુખ્ય ભૂમિકા છે. આંગણવાડી બાળકના ઘડતરનું પ્રથમ પગથિયું છે. ભગવાન કૃષ્ણના પાલક માતા યશોદાએ જે લાલન પાલન કર્યું હતું તે આપણને બધાને ખબર છે. બાળ માનસમાં સંસ્કાર ઘડતર કરનારી આપ સૌ આંગણવાડી કાર્યકર બહેનો માતા યશોદાથી કમ નથી. એટલે જ આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આંગણવાડી બહેનોને માતા યશોદાનું સન્માન અને આંગણવાડી કેન્દ્રને નંદઘર નામ આપ્યું છે. રાજ્યના બાળકોના પોષણ અને ઘડતરમાં આંગણવાડી કાર્યકર બહેનોનું મોટું યોગદાન છે.